હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં.
સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. આજે તો એક મસ્તીનો બ્લોગ ઉતારવાનો છે, હોમ ટૂરનો બ્લોગ છે. અને તમે બધા એમ કોમેન્ટ કરતા હતા કે અમારા ગામનું નામ શું છે. અમારા ગામનું નામ દેરડી જાનબાઈ છે. તો ચાલો હવે હોમ ટૂર ચાલુ કરી દેવી. ચાલો આમથી કરી દેવી. આ છે અમારા સંડાસ બાથરૂમ. આ છે સંડાસ બાથરૂમ છે. અને આ છે અમારું રસોડું. રસોડા આ અમારું રસોડું છે. આ અમારું રસોડું છે. અને આ અમારું ઘર છે. આ પાણીયારું છે.
અહીંયા જો કાચ છે.
અને આ અમારું ઘર છે.
આ એના બાનું એનું ઘર છે, એટલે બેન અડધું અડધું ગણાય, ગોપીનું ને એનું.
હા હા, અને આ અમારા જૂના મકાન છે. નવા મકાન તમારા વંડે છે, એ પણ તમને બતાવશું.
અને અહીંયા જો ફ્રીજ ને વલોણું. અમારે છે ને બધા છાશું ફેરવું એટલે અમારે બધાને ઘરે વલોણું હોય કા ગોપી?
હા, અને ચાલો બીજા ઘરમાં બતાવી. આ અમારી વસ્તી છે.
હા, ચા પાણી પીવા આવ્યા જાત્રા જાય.
આ અમારું બીજું ઘર છે. આ અમારું ઘર છે. અને અમારું ઓલું જૂનું રસોડું છે, એ તો એમાં તો અમે કાંઈ રાંધતા નથી, એટલે એ બધું પડી ગયું છે, એટલે અમે તો રાંધતા નથી. આપણે ચાલો જાવી.
આમ છે ને પેલા રોડ આમ છે ને પેલા નાના હતા ને તેને ઢીંગલી વાળું બહુ રમતા હતા કા ગોપી?
હા, અને હવે તો અમે કાંઈ રાંધતા નથી એમાં.
રાંધતા પણ નથી અને રમતા પણ નથી.
હા, જેમ કે અત્યારે અંદર જાવી તો અંદર બીક લાગે એવું છે.
આમ જો આવું થઈ ગયું છે. પેલા તો છે ને બહુ મસ્તનું હતું,
અત્યારે થાવ ખંડાર થઈ ગયું છે.
હા. અને જો અહીંયા ચૂલો હતો,
હા,
ખમો તમને હું લાઈટ કરીને બતાડું. અહીંયા ચૂલો હતો. ગોપી જો અત્યારે માહેલી જાય છે એની ઘંટી.
હા, અમારે ઘંટી વતક છે ત્યાં. ચાલો આપણે જાવી.
અને અહીંયા જો તમારે બધાને ગુલ્ફી ને કોણ ને એવું બધું ખાવું હોય ને તો છે ને અહીંથી લઈ જાય છે મફતમાં, ફ્રીમાં.
અને અમારે
છે ને રોડ કાંઠે છે ને ઘર આવેલું છે, જે રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર છે. અને જેમ કે તમને ગોપીએ કીધું કે દેરડી જાનબાઈ અમારું ગામનું નામ છે, તો તમે બધા કોમેન્ટ હવે કરતા હવે કરતા નહીં. તમે બધા જે જે કોમેન્ટ કરતા હતા એનો હવે અમે જવાબ આપી દીધો છે. અને હવે છે ને ગોપી એનું ઘંટી બતાડશે.
આ અમારી ઘંટી છે. અમારે બે ઘંટી ચાલુ છે. હા, ચાલો આપણે અંદર જઈને જ મળીશું. આ અમારી એક ઘંટી છે. આ એક ઘંટી આ મસ્ત મસ્ત દળાય છે. અને આ બીજી હોતા ઘંટી છે, એ તો હજી ચાલુ નથી. ત્યાં મારા પપ્પા બેઠે અને અહીંયા મારા દાદા બેસે છે.
આ જે શરૂ નથી.
હા, અને મારા ઘંટી બે છે. હવે ચાલો આપણે બહાર જઈએ.
તમારો છે ને અંદરથી ક્લિયર અવાજ નહીં આવતો હોય, કારણ કે છે ને અંદર ઓલું શરૂ હતું ને એટલે. કા ગોપી?
આ ઘંટી ચાલુ હતી એટલે એટલે અમારો ક્લિયર અવાજ આવતો નહીં હોય.
આ ગોપીનું એનું જો બીજું ઘર છે.
હા, અને આ અમારો દરવાજો છે. આ અમારા નવા મકાન છે.
તો હવે આપણે અંદર પ્રવેશ કરશું.
સ્વાગત છે તમારા નવા ઘરમાં.
Thank you, thank you.
આ અમારું નવું ઘર છે. આ તો પેલા મારું ગોડાઉન છે, એમાં તો અમે નીંદ ને એવું ભરીએ છીએ. અત્યારે તો અંદર કઈ દેખાશે ને નહીં, કારણ કે લાઇટ નથી એટલે.
બહુ બધા છે નહીં, કારણ કે અમારે છે ને લાઇટ એ ઓછી થાય છે ને આમે લાઇટ નથી.
આ અમારું ગોડાઉન છે.
હા,
સંપલી પડી ગઈ.
અને આ જો કેટલી બધી ડુંગળી છે.
અને આ અમારા નવા મકાન છે. ચાલો ત્યાં આપણે જઈએ. પેલા તો હું લાઇટ ને એવું ફરી વાર નકર હરખું દેખાશે નહીં.
હા, અને ગોપીને જૂના ઘર કરતા છે ને મને આ મકાન બહુ ગમે છે. આ ફોટા પણ મસ્ત આવે અને લાઇટિંગ એ પણ એવું સારું છે. અને આ જો નેવા ગાડી હું હાલત કરી નાખીશ,
આવી લાવે લાઇટ રાખું કે બીજી લાઇટ રાખું? કૃષ્ણા,
હાવ સફેદ કરી નાખ ને.
અહીંયા જે કરી નાખું. અમે તો આવું લાઇટ ફિટિંગ કર્યું છે.
આ તેના હમણાં દિનેશ ફુ આવ્યા હતા ને એને લાઇટ ફિટિંગ કર્યું છે.
હા, એને કરી દીધું છે.
અને તમારે કોઈને જો ઓર્ડર દેવો હોય ને તો છે ને આમાં કોમેન્ટ કરી દેજો.
હા, ચાલો હવે આપણે આનાથી સ્ટાર્ટ કરી દેવી.
હા, રસોડાથી ને અહીંયા બાથરૂમ છે.
અહીંયા પણ અમારે સંડાસ ને બાથરૂમ બે વસ્તુ છે.
ઓલા ઘર કરતા અહીંયા ઘર સારું છે.
હા, ઓલા ઘરે તમારે હવે જુનાડી બધું થઈ ગયું છે.
અને જો ક્લિયર નહીં મોઢું બતાતું હોય મારું. મને છે ને આમાં આ કાચમાં છે ને ફોટા પાડો બહુ ગમે.
અને આ અમારું રસોડું છે. Welcome.
Thank you.
આ આવું બધું છે, કારણ કે અમે રહેતા નથી એટલે હાવણી ને એવું બધું પડ્યું હોય છે.
હા, આ જો મસ્ત છે બધું. તો હવે
ઘર હવે ઘર ખોલવા પડશે.
હા ચાવી,
છાવી એનથી લેવી પડશે.
આ જો ગોપીની ચાવી અહીં હંતાડે છે.
ચાલો,
તમારે કોઈને અંદરથી લેવું હોય ને તો લઈ જાય.
આ અમારી ઓછી છે.
અહીંયા જો હમણે કાલના કાલના બ્લોગમાં ને ગોપી, કાલના બ્લોગમાં જો અહીંયા શૂટિંગ કર્યું હતું, કેટલું મસ્ત આવ્યું હતું છે ને.
હા, કાલના બ્લોગમાં છે.
આજે કોમેન્ટમાં કહી દેજો. અને તમારે કોઈને જો અહીં ફોટા પડાવવા હોય ને તો વહી આવજો, હું ફોટા પાડી દઈશ.
અને આ અમારું ઘર છે.
ઓલા ઘરે પણ અમારે બે મકાન છે ને અહીંયા બે મકાન છે.
હા,
અને આ મહેસાકાએ ખાટ પર ઓલી કરી દીધી છે.
ભરી દીધી છે.
હા, ખાટ ભરી દીધી છે. તમારે પણ ભરાવી હોય તો કોમેન્ટમાં કહી દેજો, મારા કાકા ભરી દેશે.
હા, તમે જેવો કહેશો ને એવો ખાટલો ભરી દેશે તું તારે.
હા, બધી ડિઝાઇનનો આવડે છે.
અને જો આવું બધું છે,
અહીંયા તો થોડાક ઠામડા છે, અમે ચારે ઘરે થોડા થોડા રાખી છે.
એટલે તમે વહેલા હટ થઈ જાવશો તો ઉજાળા કરીને નવરા.
હા, અને ચાલો વેલા ઘરમાં આપણે જઈએ.
લાઈટો બંધ કરી દેવી. આમાં છે ને આમ ધક આમ અવાજ બહુ આવે નહીં ગોપી?
હા, બહુ અવાજ આવે, થોડું બોલે તો જાજો અવાજ આવે.
હા, યે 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 હું બી ગઈ.
એક અવાજ થઈ ગયું. તું તો હમી કરશો.
હા, તો ખબર પડશે. આપણે છે ને એક પ્રેન્ક કરવાનો છે ગોપી હારે,
આજે જોઈ લઈશું તમ તારે.
અડધી રાતે પ્રેન્ક કરવાનો છે.
હું અડધી રાતે તે જાગતી જ હોય, હુઈ ગઈ હોય પેલા પ્રથમ.
અને તમને છે ને મારે એક વાત જણાવવાની. હું છું ને હાયા, હું છું ને ગોપીના ઘરે, તે ગોપી છે ને
ઓય કૃષ્ણાનો હોય.
એ છે ને એક દિવસ એવું બોલી ને તે હું જેતી બે છે ને હું છું ને તે જાગી ગયું. બોલો, એ કેમ બોલી છે? અને ક્યાં તો
કાંઈ ને એવું કાંઈ છે, હું બોલતી જ નથી તો એ ખોટું કે છે.
હું ખોટું કહું? હાસુ બોલજો, કોમેન્ટમાં છે ને કહી દેજો તમે.
હા, તે કહી દેજો બધાય.
ચલો ચલો, મસ્તી હાલતી રહેશે.
અને હવે કિશન છે, કિશન ઘરે જઈને પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જોઈ લીધો છે અને હવે છે ને મારા ઘરનો વારો છે. હાલો હવે આપણો ના જો અમારો ડેલો છે.
ચાલો હવે આપણે અંદર જઈએ.
Welcome, તમે અમારું welcome કર્યું તો અમે તમને તમારું welcome કર્યું.
Thank you. અત્યારે ઠેઠ કર્યું અંદર વી પછી.
એમ જ હોય. અને અહીંયા તો જો અમારે કાકડી પડી છે. હમણાં આવડા મકાન ચણવાના છે ને એટલાના. અને અહીંયા જો સંડાસ બાથરૂમ છે.
હા હા, પેલા તો આ સંડાસ બાથરૂમ જ આવે છે બધા એમાં. મસ્ત છો કૃષ્ણ બધું.
અને હવે આપણે આપણું રસોડું બતાવશું.
ચાલો,
અમારે બે રસોડા છે.
બે રસોડા છે.
આ જો આમ પપ્પા એક કરે છે અને એક આ બાજુ.
હા, અને આ તો હીરાકાજી રોટલી કરે છે. કાંઈ હીરાકાજી? હા, એ હીરાકાજીને એનું રસોડું છે.
આમ બધું અસ્ત વ્યસ્ત પીડ્યું છે એટલે એટલે જરીક. અને અહીંયા જો અમારા બધું છે.
પણ રસોડામાં તો એમ જ હોય કૃષ્ણા.
હમ આ રસોડામાં જો પંખડી પણ છે. હવે આપણે ઘર બતાડીશું તમને.
ચાલો, આ કૃષ્ણાની હિસકો છે, બહુ મસ્ત છે.
અને હવે આ છે ને અમારું ઘર છે.
હમ
અને અમારા ઘરમાં તો જો આવું કાંઈક છે બધે. અને અહીંયા જો અમારા ભાઈનો ફોટો છે, અમારા ભાઈ અને મારા માસી બંને છે.
હા, એક વાર રેખુ માચી છે, એ એક વખત બ્લોગમાં આવી જ ગયા છે.
અને હું આમાં કેવી લાગુ છું, આ નાનપણનો ફોટો છે.
હા, તમે બધા કોમેન્ટમાં કહી દેજો કે આ કૃષ્ણા લાગે છે કે નહીં.
હા, અને પછી આપણે જો કાચમાં જો આમ ગમી ફોટા પાડવાના.
હા, તમે બધા કોમેન્ટ કરી દેશે કે અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવી કે ન બનાવી.
હા, અને આ મારો છે ને કબાટ છે, હું છે ને આમાં જ ઝાઝા ફોટા પાડતી હોય.
અને આકાશ તો બહુ મસ્ત છે.
આમાં છે શેષ કાળું રિઝલ્ટ આવે છે એટલે છે ને બહુ મસ્ત નહીં આવે, પણ આમાં છે ને આમાં પણ હું ફોટા પાડું છું પેલાના. આ મોટો કબાટ છે જે હમણાં લીધો હતો, કારણ કે છે ને આમાં મારા લુગડા નથી મળતા. અને આ આમ કહેવાય આડો કબાટ છે, આવડો આડો કબાટ છે.
હા,
અને આ જો કુલર છે.
કુલર હોતક છે.
Yes yes.
ઠીક
અને આ જો મેં તમને કીધું હતું મારા બાની હરિદ્વારથી આવ્યા, જો એટલી બધી પ્રસાદી જે પડી છે, તમારે કોઈને છે ને ખાવી હોય તો છે ને આવજો અમારા ઘરે.
ઠીક.
અને હવે બીજું ઘર આપણને બતાવે છે. આ છે ને મારા બાનું એનું ઘર છે.
આ મસ્ત રિઝલ્ટ આવે. શું કૃષ્ણા, ના તે તું કાળી આવતી હતી.
આમાં આમાં છે ને આ ગ્લોબ છે ને અહીંયા છે ને એટલે
આ શેનો અવાજ આવે? ટીણી ની ની ની.
ઘંટી શરૂ છે ભાઈ.
ઠીક,
અને જો આવું બધું છે એક આખું. આમાં છે ને અડધા વાસણ છે ને મારે વાડી વૈયા ગયા છે, કારણ કે મારા બાની પણ વાડી રહે છે એટલે વાડી વૈયા ગયા છે. અને અહીંયા જો આવું બધું છે. અને અહીંયા જો મારા પપ્પા છે ને તોરણ પોરવે છે.
આવડે છે?
હા, મારા પપ્પા અને મારા મમ્મી બંને પણ પોરવે છે. તમારે કોઈને પોરવું હોય ને તો અમારી પાસે શીખવા આવી આવજો. મારા પપ્પા અને મારા મમ્મી બંને શીખવાડશે તમને. અને હવે અમારી ઓસરી બતાડી તમને, હાલો.
હવે ઘંટી ચાલુ છે એટલે ટીણી ની ની અવાજ આવે છે.
અને આ જો અમારી ઓસરી છે, ગોપી કેમેરો ફેરવીને બતાડી દે.
આવી કા ગોસરી છે.
અને અમારે તો જો આવડું મોટું ફળ્યું છે. અમારે પણ ગોપીને એની જેમ બે ઘર કરવાના છે. આયા જોવો જેમ પલી, અમારે પણ જો ગોપીની જેમ બે ઘર કરવાના છે. એક અહીંયા કરવાનું છે અને આ બે ઘરની પલિંગ બંધાઈ ગઈ છે. અમારે પણ ગોપીની એની જેમ ચાર પાંચ ઘર હજી રહેવા દેવાનું છે. પલિંગ બંધાઈ ગઈ છે અને અહીંયા પણ કરવાના છે. ના તો જે વાર છે બહુ જાજી. અને અહીંયા જો જેમ કે તમને એકવાર બ્લોગમાં બતાવ્યું તો આ છે ને વાવેલું હતું, પણ આ બધું છે ને ફૂંકાઈ ગયું, કારણ કે આમ છે ને થોડાક દિવસ વાડી રહ્યા ને તે બધું ફૂંકાઈ ગયું.
હા, તાર બાની હરિદ્વાર જા ત્યારે ને.
હા, એટલે એમ થોડાક દિવસ વાડે રહ્યા ને તે બધું ફૂંકાઈ ગયું હતું. અને અહીંયા તો અમારા ઘર તમે અને આજનો આજની છે ને હોમ ટૂર તમને કેવી લાગી છે ને આજે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
તો ચાલો અત્યારે બ્લોગ પૂરો કરી જ નાખવી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં.
તો છેલ્લે જય માતાજી,
જય જાનભાઈમાં.
તો
બાય બાય. લાઈક subscribe કરતા જજો. Bye bye.